હેલો ચેસા, શું કરસ?
હેલો.
અચ્છા, ચા નાસ્તો કરસ?
હા.
કલે કલે. અત્યારે છુટ્ટી છે?
હા.
ઓકે, બ્રશ કર્યું તે?
હમ.
અને હમણાં તું રાડું કેમ પાડતી હતી બાયણા પાસે?
એટલે કેમ કે બાયણું બંધ થઈ ગયું હતું.
તો એમાં રાડું પાડવાની હોય કે બાયણું ખેંચીને ખોલવાનું હોય? સારું, હાલો ખાઈ લ્યો.
તમે આજનો જે આ વિડીયો છે એ આખો જોજો અને એ પણ કહેજો કે આ વિડીયોમાં શું મિસ્ટેક છે. કમેન્ટમાં લખીને કહેજો કે આ વિડીયોમાં શું મિસ્ટેક છે.
અત્યારે વાગી ગયા છે સવા અગિયાર અને આ કેમ કે અમારે ઓલરેડી બહુ મોડું થઈ ગયું છે ઉઠવામાં. આજે ક્રિશાંકભાઈ આખી રાત જાગતા હતા એટલે એટલે એન્જલ અને ચેસાઈ સ્કૂલે નથી જઈ શક્યા, તો અત્યારે ત્રણેય રમે છે. અને આપણે હજી ચા નાસ્તો પૂરો કર્યો છે અને હવે ગરમીની શરૂઆત થઈ ગઈ છે. તો હું તમને બતાવું ક્રિશાંક. તો જો ક્રિશાંક અને એની દીદી બે અહીંયા રમે છે નીચે, અને અત્યારમાં ભાઈ ઉઠીને રંગખાણ બધે કરી નાખ્યું છે, એટલે હવે રમે છે. તો આપણે જો આ ઘરની હાલત દેખાય ને તમને, એને આપણે હવે વ્યવસ્થિત ઘર જેવું કરીએ. તો જો હવે આપણે અહીંયા ભીંડા લઈ લીધા છે. ભીંડાને આવી જ રીતે સુધારવા, હાથથી આમ ન સુધારવા, નહીં તો એનું જે કાળી કાળી ચિકાસ છે એ જામી જાય છે. તો બધા જ એક સરખા ભીંડા અહીંયા તૈયાર થઈ ગયા છે કટ કરીને. અને હવે આપણે વઘાર કરવાની તૈયારી કરીએ. સૌથી પહેલા આપણે લસણ ફોલીએ. લીલું લસણ આવે છે એટલા માટે હમણાં કળીઓ ફોલવામાં વાર લાગે છે, તો આપણે ફોલીએ લસણ. એના પછી લસણ ફોલાઈ જાય પછી પહેલા તો લસણ ફોલવું એ જ માથાનો દુખાવો છે, એટલે લસણ ફોલાઈ જાય પછી આપણે એને ખાંડી લઈએ. એના પછી તો આ આપણું લસણ ફોલાઈ ગયું છે, હવે આપણે એને ખાંડી લઈએ. હવે એક લોયું લઈ લઈએ, તેલ નાખી દઈએ એમાં. જો રાઈની તડતડાટી બોલી ગઈ છે અને હવે આપણે એમાં નાખશું જીરું, પછી લીમડાના પત્તા. બરાબર સુગંધ આવવા માંડે પછી એમાં એલચી નાખીને બે મિનિટ રહેવા દેશું અને પછી ખાલી ભીંડો નાખશું, કોઈ પણ પ્રકારના મસાલા નહીં નાખીએ. ભીંડો ચડી જાય પછી બાકીના મસાલા આપણે એડ કરશું અંદર. તો આ ભીંડો આમાં નાખીને થોડીક વાર સતળાવા દેવાનો છે. ખાલી તેલમાં, આમાં મીઠું એડ નથી કરવાનું, તો ચીકણું થઈ જશે. ત્યાં સુધી આપણે લસણની પેસ્ટ બનાવી લઈએ. આ લસણની પેસ્ટ આપણે તૈયાર કરી લઈએ. એમાં સહેજ મીઠું નાખવાનું એટલે ઝડપથી લસણ છે એ ખંડાઈ જાય, નહીં તો બહુ વાર લાગે છે. ને આપણું ભીંડાનું શાક હવે રેડી થઈ ગયું છે. જો, અને આ ગરમ ગરમ ગનુ હવે બેસાડ દે એમાં વચ્ચે મમ્મી. પકડું?
સાહેબ લે.
હા હા.
વાહ વાહ, દાંત કાઢો. અગલે અગલે શું આવ્યું? સાયકલ આવી માં કાનુડાની. હા, દાદા ચા. એ બળદ, તું આમ હામું જો બાય.
આ કેમ ગોળ ગોળ ફરે છે?
જમવાનું છે.
ઓવર એક્ટિંગ ની દુકાન જોઈ લે પોતે. શું લાગે છે તને, શું હશે?
એક મિનિટ, એક મિનિટ. અને આ ડબ્બો છે ને મૂક્યો તે આમાં.
ખીચડીનો
ઓય, ખીચડી ભેગી બાફીશ. બહુ મને મિક્સ મિક્સ શાક લાગે છે.
મિક્સ શાક આવી રીતે હોય?
તો એમાં તો મિક્સ શાક.
હા, મિક્સ શાક નથી, પાવભાજી બનાવી.
અને મને મમ્મી, મને ભૂખ લાગી છે, હું કંઈક નાસ્તો ખાઈ લઈશ.
હા હા, પણ હા ખાજે, પણ આ સવા સાતે કોણ ચા પીવે છે?
ચેસા, અત્યારે અત્યારે ટાઈમ થાય છે સવા સાત અને ચેસા અત્યારે ચા દૂધ પીવે છે. Very smart.
કેમ કે ચેસા રમવા ગઈ ત્યારે હું સૂતી હતી, એટલે એને ચા દૂધ પીવાનું બાકી હતું. જો એ અત્યારે ચા દૂધ પીવે છે.
ઓકે, સો આપણે નાસ્તો કરી લઉં હું પેલા.
જો પાછો રસોઈનો ટાઈમ થઈ ગયો અને પાછા આપણે રસોઈ કરવા ચાલુ થઈ ગયા. આખો દિવસ બસ બે જ કામ છે, રસોઈ કરવાની. તો રસોઈ થાય છે અત્યારે. શું થાય છે તમને બધાને ખબર જ છે, એટલે આપણે વધારે ડિસ્ક્રિપ્શન આપતા નથી. અને રસોઈ થઈ ગઈ છે ને હવે જો પાઉં ને ભાજી જમવા બેસી ગયા છીએ. તીખી તીખી પાઉં ભાજી સાથે શેકેલા પાઉં, તળેલા પાઉં, છાશ અને ડુંગળી ટમેટા. તો લાઈક કરો, શેર કરો અને subscribe કરો. મળીએ કાલના વીડિયો.